કચ્છમાં પોતાની જાતને મોટા ગજાના પત્રકાર ગણાવી લોકોને બદનામ કરી ખંડણી કરતા બે આરોપીની ધરપકડ. ભુજ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ ખંડણીના ગંભીર ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી બે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. પોલીસે જાહેર કરેલી પ્રેસ not મુજબ આરોપી ઓગણત્રીસ વર્ષીય વાજિદ અલસાદ ચાકી જે મદીનાનગર બે, મોટાપીર રોડ, ભુજનો રહેવાસી છે અને ચોત્રીસ વર્ષીય અલી મહમદ આરબ ચાકી જે ભુજ તાલુકાના મોટા રેહાનો છે. બંને ભેગા મળી એક ફરિયાદી પાસે ખંડણી રૂપે પૈસા પડાવવાની કોશિશ કરતા હતા. આરોપીઓએ ફરિયાદીને ખોટા દારૂ અને જુગારના કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી હતી તેમજ ખોટી અરજીઓ કરાવી ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં આરોપીઓએ ફરિયાદી પાસે મહિનાના વીસ હજાર રૂપિયાની માંગણી કરી હતી અને જો નહીં આપે તો તેમના દીકરાને ઉઠાવી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મામલે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર જીરો સાત ચાર સાત પૈકી બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો અડતાલીસ એ, ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, ચોપન અને બાસઠ મુજબ ગુનો નોંધાયો હતો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ અને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ Local Crime Branch in-charge Police Inspector H R Jethi, Police Sub Inspector જે બી જાદવે આરોપીઓની ઝડપી ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી હતી. આરોપી અલી મામદ ચાકીને સર્કિટ હાઉસ ભુજ પાસેથી ઝડપી લેવામાં આવ્યો અને વાજિદ ચાકીને શેખપીર ત્રણ રસ્તા નજીકથી પકડી લેવામાં આવ્યો હતો. બંને આરોપીઓની અટક કરી વધુ કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યા છે. આ બંને પોતાની જાતને મોટા ગજાના પત્રકાર ગણાવી લોકોને ડરાવતા હતા અને ધાક ધમકીઓ આપી ખંડણી વસૂલ કરતા હતા. પોલીસે અપીલ કરી છે કે લોકોને જો કોઈ આ ટોળકીનો ભોગ બન્યા હોય તો આગળ આવી ફરિયાદ નોંધાવે, પોલીસ તેઓને ન્યાય અપાવશે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.